તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે ખેતી નિયામકની કચેરી, ગુજરાત રાજ્ય કૃષિ ભવન, સેક્ટર દસ, ગાંધીનગર તરફથી તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ, એટલે કે ગઈકાલે દોસ્તો, એક મહત્વનો ખેડૂતો માટેનો પરિપત્ર છે તે હુકમ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. દોસ્તો, આની અંદર વિગતવાર માહિતી તમને જણાવીશ કે શું દર્શાવવામાં આવેલી છે. તમામ ખેડૂતો છે તે આખે આખો વિડીયો જોઈ લેજો, શું શું માહિતી અંદર દર્શાવવામાં આવેલી છે. દોસ્તો, તો સૌથી પહેલાથી હું તમને જણાવી દઉં તો જણાવવામાં આવેલું છે કે પ્રતિ શ્રી જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, જિલ્લો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ-થરાદ અને કચ્છ. વિષય છે દોસ્તો તે જણાવવામાં આવેલો છે અહીં કે ઓક્ટોબર બે હજાર પચીસના માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાન અન્વયે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબત. દોસ્તો, સંદર્ભમાં જણાવવામાં આવેલું છે કે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના પરિપત્ર નંબર જે ફલાણા ફલાણા અહીંયા દર્શાવવામાં આવેલા છે તે તેર અગિયાર બે હજાર પચીસ, કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના પરિપત્ર સો એન્ડ સો અહીંયા જણાવવામાં આવેલું છે તેર અગિયાર બે હજાર પચીસના. હવે દોસ્તો, આખા પરિપત્રની અંદર શું બાબતો જણાવવામાં આવેલી છે તે ખાસમ ખાસ તમામ ખેડૂતો છે તે જાણી લેજો. દોસ્તો, જણાવવામાં આવેલું છે અહીં કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના સંદર્ભિત એકના ઠરાવથી સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર પચીસના માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, જે મેં ઉપર ગામ દર્શાવવામાં આવેલા છે દોસ્તો, તે તમામ ગામો અહીં દર્શાવવામાં આવેલા છે, તે હું ફરીવાર કહેતો નથી, ખોટો સમય બગડશે. એમ કુલ તેત્રીસ જિલ્લાના થયેલ પાક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસ જાહેર કરવામાં આવેલ છે. દોસ્તો, આ પેકેજ અંતર્ગત સંદર્ભ પત્ર બે મુજબના ઓનલાઈન અરજીઓ મેળવવા માટે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ દોસ્તો, એટલે કે આજરોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું કરવામાં આવશે. એટલે કે દોસ્તો, ખાસમ ખાસ જાણી લેજો કે આજે જે ચૌદ તારીખ છે દોસ્તો, તો આવતી ઓગણત્રીસ તારીખ લગી આ પોર્ટલ છે તે ખુલ્લું મૂકવાની જાહેરાત છે દોસ્તો તે કરવામાં આવેલી છે પંદર દિવસથી. એટલે કે દોસ્તો, આજે બપોરે બાર વાગ્યાથી આ સહાયની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. લગાતાર પંદર દિવસ લગી આ પોર્ટલ છે તે ખુલ્લું રાખવામાં આવશે, જે ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોની કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજીઓ થાય તે મુજબ પ્રચાર પ્રસાર કરવા માટે જરૂરી આયોજન કરવા જણાવવામાં આવેલ છે. દોસ્તો, આ પરિપત્ર જે છે તે સંયુક્ત ખેતી નિયામક અંક ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી આ જાહેર કરવામાં આવેલો છે દોસ્તો. તો ખાસમ ખાસ માહિતી તમામ ખેડૂતો માટે છે કે આજે બાર વાગ્યાથી શરૂ થઈ જજો. જે કોઈ પણ આટલા જિલ્લાની અંદર વ્યક્તિઓ આવે છે, આટલા ખેડૂતો આવે છે, તે તમામ જાણી લેજો દોસ્તો. આજે બાર વાગ્યેથી જાહેરાત થઈ ગઈ છે. તમે તમારા ફોર્મ છે તે વહેલી તકે ભરવાનું ચાલુ કરી દેજો, કારણ કે પંદર દિવસનો સમયગાળો છે.
તે આપવામાં આવેલો છે. કદાચ આગળ જતા આ પોર્ટલ છે તેમાં સર્વરની ખામી પણ આવી શકે, એટલા માટે વહેલી તકે આ કામગીરી છે તે પતાવી લેવી. દોસ્તો, આ પરિપત્ર છે દોસ્તો તે તમને કેવો લાગ્યો? આશા કરું છું કે પસંદ આવ્યો હશે. અને હું પણ જાણું છું દોસ્તો કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેની સામે આ સહાય પેકેજ કાંઈ ન કહેવાય દોસ્તો, પરંતુ થોડી ઘણી તો મુશ્કેલીઓ છે તે ખેડૂતોની દૂર કરી શકે, એટલા માટે આ સહાયમાં તમે જરૂરથી ફોર્મ ભરી દેજો. દોસ્તો, આશા કરું છું કે આ પરિપત્ર છે તે પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.